નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈની મહત્વપૂર્ણ બેઠક પ્રગતિનગરના મકાનો બનાવવા અંગે યોજાય બેઠક ગુજરાત હાઉસિંગ બોર્ડના હોદ્દેદારો અને અધિકારીઓ સાથે ધારાસભ્યની બેઠક ગુજરાત હાઉસિંગ બોર્ડના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અમિત માનગઢ પ્રગતિનગર હાઉસિંગના પ્રમુખ રાયમલ દરબાર અને યોગી કન્સ્ટ્રક્શનમાં બેઠકમાં હાજર રહ્યા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈની રજૂઆતોને લઈને સીએમ દ્વારા કરાયા હુકમ પ્રગતિનગર હાઉસિંગ સોસાયટી મામલે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈનું નિવેદન સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ખાસ કેસ ગણીને આવાસ માટે એકસો તેત્રીસ કરોડ કર્યા મંજૂર પ્રગતિનગરમાં બનશે નવા આધુનિક સુવિધાસભર મકાનો પ્રગતિનગરમાં અઢાર બ્લોકમાં નવસો મકાનો બનશે આ અંગેના અગાઉ દસથી બાર વખત ટેન્ડરિંગ થયું હતું એજન્સીઓ દ્વારા કામ શરૂ ન કરવામાં આવતા અત્યાર સુધી કામગીરી થે તત્કાલીન સમયે તત્કાલીન સીએમ સ્વ વિજય રૂપાણીએ નવા મકાનો બનાવી આપવા જાહેરાત કરી હતી નડિયાદ માટેનું સરકારે પોતાનું વચન પૂર્ણ કર્યું છેલ્લા છ વર્ષથી નવસો પરિવાર જોઈ રહ્યા છે મકાનની રાહ નવમી ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં થયા હતા ત્રણ માળના કેટલાક જર્જરિત મકાનો ધરાશાયી

આ નવસો એલા જે હાઉસિંગ એસોસિએશનના જે મકાનો જે પડી ગયેલા અને રીડેવલપમેન્ટની અંદર બધા જોડાયા છે એની મંજૂરી પંકજભાઈ દેસાઈ સાહેબ ધારાસભ્યશ્રી દ્વારા એમને ત્યાં જઈ ગાંધીનગર ખાતે મંજૂરી મળી ગયેલી છે અને એના માટે હાઉસિંગના અધિકારીઓ અને પંકજભાઈ દેસાઈ સાહેબ અને બિલ્ડર હાજર રહેલા અહીંયા આગળ અને રહીશો હાજર રહેલા અહીંયા એમાં શું થયું મિટિંગમાં ચર્ચા શું થઈ મિટિંગની અંદર કે બધી પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે મંજૂરી મળી ગઈ છે અને ટૂંક સમયની અંદર કામગીરી ચાલુ થઈ જશે

हंड्रेड इयर्स ऊपर आए जेवा कपड़ा समझो बुला बीते वक्त से कपड़ा छोड़ते मुख्यमंत्री तरीके विजय बेर उपाधि चाहे तो विजय बेर उपाधि चाहे पे हैरान करीना आप बकानो परिधि बनाये आप बकानो कस्टी करना ये मुझे अभी बंदी वक्त

સરકારે પણ વચન આપ્યું કે લગભગ એકસો ને તેત્રીસ કરોડ ખર્ચે અઢાર ક્રો જી સેવન ટાઈપના નવસો મકાનો આપણા બનાવવાનું ટેન્ડર બહાર પડ્યા પછી એને પટેલ સાહેબે ખાસ કિસ્સા તરીકે મંજૂરી આપી દીધી છે અને મંજૂરી આપ્યા પછી હવે આ આગળની તમામ કાર્યવાહી કરવામાં આવશે અને મને એ પણ આનંદ થશે કે મારી ઈચ્છા છે કે આવું આટલું મોટું આટલું સારું કામ કરવા માટે અહીંયા માન્ય મુખ્યમંત્રી પટેલ આપણે ત્યાં પધારે અને આનું કાટ મુગા થાય એવું થાય એવું કાટ બકે કી પ્રોસેસ એવું માનાય કારણ કે આટલા વર્ષોથી આ કામ ખોળ બે ચડ્યું હવે કેટલી ખાતરી આ કામ બહુ જલ્દી થશે ને કેટલા સમયમાં થશે અહીં સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને બધા બેઠા છે એટલે આ એકદમ ઝડપી પ્રક્રિયા આગળની શરૂ કરવાની શરૂઆત થઈ જ ગઈ અને બને એટલું જલ્દી મેં કહ્યું એમ કે આપણે આ બધા પ્રોસેસ પૂરા કરી અને માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે જ્યારે ખાત પૂરા કરાવજો ત્યારે સ્વાભાવિક બાબત છે કે ખૂબ જલ્દીથી આ ખાત પૂરા થાય એવા પ્રકારના મારા પ્રયત્નો રહેશે પણ એટલું જરૂર કહું કે લોકોએ જે ધીરજ રાખી અને ધીરજ રાખ્યાની સાથે સાથે આ જગ્યા એવી હતી કે જેના કારણે ટેન્ડર નહોતા ભરાતા અને એ ટેન્ડર નહીં ભરાવાના કારણે આ લોકોનું કામ ના થયું સરકારનો કોઈ મનસુબો એવો નહોતો કે આ કામ નહીં કર સરકારને તો આ કામ કરવું જ હતું અને એ આજે દેખાઈ રહ્યું છે કે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આ ટેન્ડર પ્રક્રિયાને મંજૂરી આપી દેવામાં આવી અને એમની સાઈન ગયા પછી હવે એના હાઉસિંગ ફોર્મના સેક્રેટરી પાસે આ ફાઇલ પહોંચી ગઈ છે અને ટૂંક સમયની અંદર આગળના બધા પ્રોસેસ પૂરા કરીને કાર્ડ રદ કરાય છે